છે. આજે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. અત્યારે હાલ ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર એટલે કે ઓતરા નક્ષત્ર અધું હારી ગયું છે, એટલે કે અડધું થઈ ગયું છે. અડધા દિવસો તેના પૂરા થયા પછી વરસાદની શરૂઆત થઈ રહી છે. ગઈકાલે પણ ગુજરાતના કેટલાક છૂટાછવાયા ભાગોમાં વરસાદ લોકલ સિસ્ટમના કારણે જોવા મળ્યો. આગામી સમયમાં બંગાળની ખાડીની સિસ્ટમ ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખ સુધીમાં ગુજરાતમાં એક્ટિવ થશે. ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લે. સૌથી પહેલા આપણે આજની અપડેટ જોઈએ તો આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. જેમાં અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે હાલ વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં વડોદરા હોય, બોડેલી હોય, અલીરાજપુર, દાહોદ અને ગોધરામાં સામાન્ય હળવા ઝાપટાની સંભાવના છે. આજે બપોરની આપણે વાત કરીએ તો બપોરના એક બે વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, અલંગ, મહુવા, રાજુલા, ઉના, અમરેલી, ભાવનગર, જેમાં વરસાદની શરૂઆત થશે. તો ખાસ કરીને સુરત, બારડોલી, તાપી, વંકલ, કોસંબા, ઉમરપાડા, નવાપુર તેમજ ખાસ કરીને બીલીમોરા સાઈડના વિસ્તારો, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, વાપી, ખાડોલી, સતાણા, કપરાડા, વાની, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ બપોરે જોવા મળશે. સાંજના પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાન તીવ્રતામાં વધારો થશે, જેમાં સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જે ભાગો છે, અમરેલી, ઉના, મહુવા, તળાજા, ભાવનગર આજુબાજુના કોઈ કોઈ વિસ્તારોમાં ઝાપટારૂપી વરસાદ પડશે. ખંભાત, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ અલીરાજપુર, બોડેલી, સુરત, તાપી, નવાપુર, વલસાડ, ડાંગ, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની આપણે વાત કરીએ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ હવે ખાસ કરીને રાત્રિની અપડેટ. રાત્રિના સમયે પણ ક્યાંક છૂટાછવાયા ભાગોમાં વરસાદની તીવ્રતા રહેશે. બાકી આવતીકાલે ત્રેવીસ તારીખની અંદર દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની તીવ્રતામાં વધારો થશે. દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત સાઈડના જે વિસ્તારો છે, જેમાં સુરત હોય, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના વધુ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદ આપણને જોવા મળશે. ચોવીસ તારીખની બપોરની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રમાં વરસાદની તીવ્રતામાં વધારો. દરિયાકાંઠાના ભાગોમાં કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા તેમજ તળાજા, પાલીતાણા, સિહોર, ભાવનગર આજુબાજુના વિસ્તારો, ઘોઘા સાઈડના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે તીવ્રતા રહેલી છે. તો હવે આપણે જોઈએ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત.
જેમાં ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા જિલ્લો તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે જોઈએ આપણે પચીસ તારીખની અપડેટ, તો ખરેખર સિસ્ટમ પચીસ તારીખની અંદર ગુજરાતમાં સક્રિય થશે, જેમાં ઓછા વધતા પ્રમાણમાં સારો વરસાદ રહેશે. વેરાવળ હોય, ઉના હોય, મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, જુનાગઢ, ગોંડલ સાઈડના વિસ્તારો, બોટાદ સાઈડના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો કપડવંજ, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા તેમજ ખાસ કરીને જે લુણાવાડા સાઈડના વિસ્તારો, ગોધરા, નડિયાદ, દાહોદ આજુબાજુના વિસ્તારો તેમજ વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈ અને ખાસ કરીને જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તરફના ભાગો છે તેમાં પણ વરસાદનું પ્રમાણ રહેશે. છવ્વીસ તારીખમાં વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં દાહોદ પંથક, વડોદરા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં ખાસ ઈસીએમડબ્લ્યુએફ મોડલ મુજબ અમરેલી, જૂનાગઢ, મહુવા, તળાજા, ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, જસદણ, ગોંડલ, ધારી, વિસાવદર, બોટાદ આ જે બધા વિસ્તારો છે તેમજ ઉત્તર ગુજરાતમાં હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા તેમજ નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, ખંભાત, છોટા ઉદેપુર તેમજ ભરૂચ, રાજપીપળા સાઈડના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ હવે આપણે ખાસ કરીને છવ્વીસ તારીખે રાત્રિની અપડેટ, જેમાં રાત્રિના સમયે પણ જે પાલનપુર સાઈડના વિસ્તારો છે, મહેસાણા આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, ડુંગરપુર સાઈડના વિસ્તારો, રતલામ આજુબાજુના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, ખંભાત, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આ તમામ વિસ્તારો તેમજ રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે આપણે જોઈએ સત્યાવીસ તારીખની અપડેટ, તો સત્યાવીસ તારીખમાં પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જસદણ, અમરેલી, ઉના, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ધારી, વિસાવદર, સાવરકુંડલા, સુરેન્દ્રનગર અને બોટાદ આટલા વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, આબુ રોડ, અંબાજી, મહેસાણા, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, રતલામ સાઈડના વિસ્તારો, નડિયાદ, અમદાવાદ, વડોદરા, ખંભાત, છોટાઉદેપુર, રાજપીપળા અને ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદની ખરેખરી સંભાવના છે. તો સત્યાવીસ તારીખે બપોર પછી પણ વરસાદી માહોલ યથાવત રહેશે. અઠ્યાવીસ તારીખમાં પણ સિસ્ટમ મધ્ય ગુજરાતના જે ભાગો છે ત્યાંથી સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં એક્ટિવ રહેશે. હવે આપણે જોઈએ ત્રીસ તારીખ અને પહેલી બીજી તારીખની અંદર તો ઈસીએમડબ્લ્યુએફ મોડેલ મુજબ વરસાદની સંભાવના નથી. આજે ફેરફારો થયા રહેશે, ફરફર મોડલો કરી રહ્યા છે, ત્યારે ટૂંક સમયમાં લેટેસ્ટ અપડેટ મળશે, એટલે કે આવતીકાલ સુધીમાં ખ્યાલ આવી જશે સિસ્ટમ કયા વિસ્તાર ઉપરથી પસાર થવાની છે. તો બંગાળની ખાડીમાંથી આવતી સિસ્ટમ આ ખરેખર એક મોટી સિસ્ટમ હોઈ શકે અને એક વરસાદી રાઉન્ડ હજુ નવરાત્રી દરમિયાન પણ આવી શકે છે. તો હવે આપણે જોઈએ ખાસ કરીને જીએફએસ મોડલ. જીએફએસ મોડલ અનુસાર જોઈએ તો ખાસ કરીને આપ જોઈ શકો સત્યાવીસ તારીખની જે સિસ્ટમ છે તેની અંદર આખા સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળે છે. અઠ્યાવીસ તારીખની અંદર પણ સમગ્ર ગુજરાતની અંદર કચ્છ સહિતના જે વિસ્તારો છે જેમાં જોવા મળે છે વરસાદ. તો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને પહેલી બીજી તારીખ સુધી આ સિસ્ટમ એક્ટિવ રહેશે તેવું જીએફએસ મોડલમાં બતાવી રહ્યા છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે વીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ છે અને આવતીકાલે પણ વીસથી પચીસની પવનની ઝડપ આપણને ગુજરાતની અંદર જોવા મળશે. આગામી છવ્વીસ તારીખની અંદર કચ્છના ભાગોમાં બેતાલીસ, જ્યારે દરિયા કિનારાના ભાગોમાં પણ ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક. સત્યાવીસ તારીખમાં કચ્છની અંદર પચાસ, સૌરાષ્ટ્રમાં ઓગણચાલીસથી બેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ જેવી. જ્યારે અઠ્યાવીસ તારીખની વાત કરીએ તેમાં પણ કચ્છ, સૌરાષ્ટ્રમાં ચાલીસથી પચાસની પવનની ઝડપ રહેશે. ત્રીસ તારીખ અને પહેલી બીજી તારીખમાં પણ પવનની ઝડપ કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં થોડી વધારે જોવા મળશે.